એમ કેતનભાઈ જ્વેલર્સ દ્વારા ઉદ્ઘાટન કરાયેલ મેરુ શિખર શોરૂમ રજૂ કરે છે શાનદાર સોના અને ચાંદી ઓફર્સ વર્તમાન વર્તમાનકાળ જેવા અનિશ્ચિત વૈશ્વિક પરિસ્થિતિમાં સોનું અને ચાંદી સૌથી સુરક્ષિત રોકાણ વિકલ્પ છે સમાજના હજારો લોકોને સશક્ત બનાવવા અને લાખો લોકોને સોનાના દાગીના પીરસવાના હેતુથી તેમના અને તેમની આગામી પેઢીના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે એમ કેતનભાઈ જ્વેલર્સ જે છેલ્લા ત્રણ દાયકાથી વિશ્વાસનો પર્યાય બનીને ખાસ પ્રસંગો ગોલ્ડમાં રોકાણો અને અથવા સ્માર્ટ બચત માટે ડિજિટલ ગોલ્ડ માટે શ્રેષ્ઠ શુદ્ધતા અને મૂલ્યરોકાણની ખાતરી આપે છે તેણે તાજેતરમાં આગામી અક્ષય તૃતીયા અને આગામી તહેવારોની ઋતુઓ માટે વિશિષ્ટ કલેક્શન અને અસાધારણ ઓફર સાથે પામ રોડ ખાતે પોતાની નવી મેરુ શિખર ગોલ્ડ સિલ્વર અને ડાયમંડ શોરૂમ શરૂ કરવાની જાહેરાત કરી છે ઊંચા ફુગાવાના સમયમાં જેમ આપણે તાજેતરમાં ઘણા દેશોમાં જોયું છે સોના અને ચાંદીને ઘણીવાર સુરક્ષિત સ્વર્ગ સંપત્તિ માનવામાં આવે છે અમારે હજારો લોકોને એમ્પાવર કરવા છે અને લાખો લોકોને દાગીના આપી તેમની અને તેમની ફ્યુચર જનરેશનને સિક્યોર કરવી છે એ યુએસપી અમે ચાલી રહ્યા છીએ દરેક કસ્ટમર માટે અત્યારે ઓપનિંગ માટેની સ્કીમ છે ગોલ્ડના દાગીનામાં સેવન્ટી થાઉઝન્ડ સુધી ઓફ ની સ્કીમ છે સાથે સાથે ગ્રીઅલ ડાયમંડના દાગીના પરચેસ કરે એમાં ગોલ્ડના દાગીના અમે ફ્રી આપી રહ્યા છીએ સિલ્વરમાં પણ સ્કીમ ચાલી રહી છે સાથે સાથે અમારા સેવિંગ સ્કીમના પ્લાન ચાલી રહ્યા છે કે જેમાં દર મહિને કસ્ટમર બે હજાર ત્રણ હજાર પાંચ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરી અને મોટો દાગીનો પરચેઝ કરી શકે મેરુ શિખર મેરુ એક માઉન્ટેન છે કે જેનો ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં વેદોમાં થયેલો છે કે જે આખો સોનાનો અને રત્નોનો બનેલો છે તો એ અને કોઈ પણ પર્વતની શ્રેષ્ઠ જગ્યા કઈ કહેવાય તો એની ટોપ એનું શિખર એટલે અમારો બ્રાન્ડનું નામ છે મેરુ શિખર

છે જેનો આજે થર્ડ ડે છે અહિયાં મેરુ શિખર ભાઈ ઉર્મિતભાઈ છે અને ગોલ્ડ ડાયમંડ જ્વેલરી સિલ્વર જ્વેલરી ગોલ્ડ જ્વેલરી આ દરેક જ્વેલરી તમને અહિયાં જોવા મળશે તો ખાસ દરેકને અહીંયા વધારવા માટે આમંત્રણ આપવામાં આવે છે